અમેરિકામાં અતિ ભવ્ય રીતે ઉજવાયો છે લોયાધામ મહોત્સવ. સ્વામિનારાયણ મંદિર લોયાધામની શાખા શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ ન્યૂ જર્સીના દસ વર્ષ પૂર્ણ થયા તે અવસરે પરમ પૂજ્ય ગુરુવર્ય શાસ્ત્રીજી સ્વામી શ્રી ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામીની પ્રેરણાથી લોયાધામ પરિવારના સર્વે ભક્તો માટે લોયાધામ મહોત્સવ એકનું આયોજન વીસથી અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી નવ દિવસ માટે થયું હતું, જેમાં પ્રથમ ચાર દિવસ પોકોનોસ પેન્સિલવેનિયામાં ચેટેવ રિસોર્ટમાં લોયાધામ પરિવારના ભક્તોના સર્વાંગી વિકાસ માટે શિબિરનું આયોજન થયું હતું, જેમાં બાલ બાલિકા શિબિર, કિશોર કિશોરી શિબિર તેમજ યુવા યુવતી શિબિરના આયોજન દ્વારા નવી પેઢીમાં સંસ્કાર, સત્સંગ અને શિસ્તનું સુંદર સિંચન કરવામાં આવ્યું હતું. પૂજ્યપાદ ગુરુજીની પાવન નિશ્રામાં આયોજિત આ શિબિરની થીમ યુનિટી, એકતા રાખવામાં આવી હતી. ચાર દિવસ સુધી આ એક વિષયને અનુરૂપ અનેક પ્રકારના આયોજનો અને પ્રેઝન્ટેશન વગેરે કરવામાં આવ્યા અને દરેક ભક્તોમાં આત્મીયતા અને સંપ સુદૃઢ બને તેવા દિવ્ય કાર્યક્રમો યોજાયા હતા. ત્રણસો કરતાં વધારે ભક્તોએ આ શિબિરનો દિવ્ય લાભ લીધો હતો. એવી જ રીતે સોનામાં સુગંધ ભળે તેમાં શિબિર દરમિયાન ગુરુ પૂર્ણિમા ઉત્સવનું પણ અતિ દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. Tahelka news સાથે કનુભાઈ ખાચર.